પોરબંદર ખાતે લોહાણા સમાજ દ્વારા વૃંદાવન રાસોત્સવનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉત્સાહભેર રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. પોરબંદર લોહાણા મિત્ર મંડળ દ્વારા વૃંદાવન રાસોત્સવનું ભવ્ય આયોજન શેઠ શ્રી ભાણજી લવજી લોહાણા મહાજનવાડી ખાતે કરાયું છે, જેમાં લોહાણા જ્ઞાતિના યુવાનો, બાળકો તથા બહેનોમાં જગદંબાના નવલા નોરતા રમે છે. આયોજનને લઈને સમગ્ર રઘુવંશી સમાજમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોહાણા મહાજન અંતર્ગત લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલ ઠકરારના માર્ગદર્શન નીચે પ્રોજેક્ટ સમગ્ર ટીમ જહેમત ઉઠાવી રહી છે. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ અને એક સે બઢકર એક ગાયક કલાકારોને કારણે અહીં ખેલૈયાઓ ઝૂમી ઉઠે છે અને મન મૂકીને રાસ ગરબાની મોજ માણે છે. જ્ઞાતિજનોને અગવડ ન પડે તે માટે સુંદર બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ જગ્યાએ સતત બે દાયકાથી શિસ્તબદ્ધ અને ભક્તિભાવપૂર્વક પરિમલ ઠકરારની આગેવાનીમાં ચાલતા વૃંદાવન રાસોત્સવનું આયોજન ખૂબ જ સુંદર અને અભિનંદનને પાત્ર છે તેવું આગેવાનોએ પણ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મિલન કારિયા. પોરબંદર લોહાણા મહાજન અંતર્ગત આયોજિત વૃંદાવન રાસોત્સવ છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે. અહીં મહાજનના દીકરા દીકરીઓ બધા મન મૂકીને ખૂબ આનંદથી, ઉત્સાહથી મા જગદંબાના નોરતાની ઉજવણી કરી રહ્યા છે. છેલ્લા એકવીસ વર્ષથી અમે આ સંસ્થા કાર્યરત છે.
રાધા શ્યામ રમે.